અમારે ભલો સાગરભાઈ ખેસ્તી એમની યાદી હોય અને ભગવતી હોનેરિયા તળાવની કાળિયાને યાદ કરતા. રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, કાળક્યા વિનાનો મારો સાગરિયો રવે. અમારે કૌશિક ખોખરની યાદી હોય. હાલી આવે રે મેલડી હાલી રે આવે માં, હાલી આવે રે મેલડી હાલી રે આવે, કૌશિકની સંભાળ લેવા આવી રે આવે.
અહીંયા જેના નામમાં થાય ભેગા થશે મારી કાળિયા બીડ વાળી મેલડીમાં બધાને દર્શન કર્યું. પણ તે પહેલા અમારે મુના બાપુ વીરપુર અહીંયા અમને બે રાવળદેવને, અહીંયા ત્રણેય રાવળદેવને એમને મુના બાપુ અહીંયા 201 રૂપિયો આપીને પ્યારામણી કરાવશે. વધાવો એક ફેર તાળી ફેરો મારા બાપુ, જોરદાર તાળી. ધન્યવાદ ભાઈ. વિજયભાઈ, વિજયભાઈ ક્યાં છે? પરમાર માથે ક્યાં વહી ગઈ? અય મારી કાળિયાના બીડવાળી મારી મેલડી, એ મારી ભાવેણાની જગ્યાની માલપા બોલે, મારી મેલડી બોલે. અય મારું ગરીબ મંડળ, અમારું રૂવા વાળું મંડળ છે ને, આજ મારી કાળિયા ભીડ વાળી અહીં મેલડી આવીને મારા રૂવા વાળા મંડળને મારી મેલડી બોલે હો, બે બોલ બોલે છે કે હે મારું ગરીબ મંડળ સાંભળો મારી મેલડીનો બોલ. કદાચ મારા નામમાં છે પાલી મુઠ્ઠી જાહેર આજ વાપરી છે ને, હે આજ કદાચ મારી મેલડીના નામમાં છે વાપર્યું છે ને, જેથી તમારું મન મુંજાય તેથી વહી આવજો મારા કાળિયાના ભીડમાં. અહીંયા રૂવાની માલિપા હું કાળિયા બીડ વાળી મેલડી બેઠી મારા પારે વહી આવજો.
એ જેથી મન મુજાય તેથી વહી આવજો. અને 3.5 દી નહીં, પણ જો 3.5 ઘડીની મારી પાસે ગાડાવા માર્ગ ન કરી દઉં ને તો હું કાળિયાના પીડ વાળી મેલડી નો હોય બા.
હા હા હા, મારી કાળુ કટારિયાનો વ્યવહાર કહેવાય. હે એક મારા જાગુ બેન ના એક મોળાયા હુડે મારી વીરપુરની જગ્યામાં એક દી આવી ઊભી રહી ગઈ. મામા મારી કળાઈનો એક કકડાટ મન કાલિયાના ભીડવાળી મન મેલડીને જોયો જાય નહીં મારી નાચો. મારી કળાઈનું યાહુડું મારી દેવીને ગમે નહીં. મારી કળાઈનું એક યાહુડું મારા ભલે આવે મન મેલડી દેવીને મારી વસતી મારી ફરિયાદ મન જોયું જાય નહીં.
મારી ઓલા હારાના ગાડે એકદી મારી મેલડી હમ બેહી જાય, બેહી જાય, બેહી જાય. પણ મારા ભાગલ દાદાનો વ્યવહારું વાણિયો બને. આમાં મેં શરૂઆતમાં કીધું ને, અહીંયા કાળિયા બીડની માલમાં મારી મેલડી બેઠી છે. વરહની એકવાર એને લાપસી જમાડવી પડે. કદાચ 1 કરોડ રૂપિયાનું મકાન લ્યો ને તો દર વર્ષે એને એક વરહની એક ફેર લાપસી જુવારવી પડે. જો ભૂલાઈ જાય તો ગોળું ભૂલાઈ જાય, ભૂલાઈ જાય એનો વાંધો નહીં, હા, આ બેન જે માતાજીને ભેળીઓ ઓઢાડે છે ને, આ બેનને હમણાં કેટલા ધોરણમાં, 10મામાં આમ જો હારા હારા માર્કમાં પાસ કરી દીધા બેનને માતાજી મેલડીમાં. હા, મહેનત બેનની અને હાથ મેલડીનો માથે. કદાચ એની લાપસી ભૂલાઈ જાય તો વાંધો નહીં, બાકી નિલેશભાઈ કોઈ દાઢીએ હાથ ના કરે એમ કહી દે કે લાપસી ન કરું, એ વાતમાં નહીં માલ. તું બે જણ બાપા પગે લાગો તને, બે જણ મારા બાપ. બાકી દાઢીએ હાથ ના કરે એમ કહી દે કે હું લાપસી ન જમાડું, અને ખાલી બાર હાગે ઊભી રે નિલેશભાઈ, ખાલી ખોખારો ખાન જો દસ્તાવેજ લેવા ઊભી રહેવા દે ને, તો દસ્તાવેજ લેવા હું અહીંયા ઉભા રહેવા દે ને. અહીંયા અમારે નીમુબેન બામણીયાની અહીંયા હાજરી થઈ છે. દસ્તાવેજ લેવા ઉભો રહેવા દો, તું કાળિયાના ભીડ વાળી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. એક દી મળે નહીં રે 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 રે. પધારો પધારો પધારો. જોકે તમે યાર શાંતિ બેહો ને. અહીંયા હોનાની હાંકળે બાંધીને લાવો તો એમ કે સમય નથી, પણ પોતાનો કિંમતી સમય લઈ, પોતાનો કિંમતી સમય લઈ અમારે નીમુબેન બાંભણિયા, ભાવનગર સાંસદ, ભીલ જ્ઞાતિ પ્રમુખ અમારે હરેશભાઈ પરમાર, અમારે પપ્પુભાઈ, આ બધા મહેમાનોને એક ફેર વધાવો તાળી, વધાવો મારા બાપ જોરદાર તાળી, એ તાળી, એ તાળી. અમારે સાગરભાઈ ખેસથી અહીંયા ગવડાવે છે ને, અમારા બે ના જીગરદાન મિત્રો અમારે સાગરભાઈ રૂવાવાળાના નામમાં થાય ગીત ગવડાવે ત્યારે મોંઘેરો મારો માવતર મેલડી ઝાલા પાવડા મેલી મોંઘેરો મારો માવતર મેલડી. આ કાળેરો અમારો ઉમઠ. હા ખેસથી જોજે એ મારી કાળિયા બીડવાળી મેલડી, મન પારકા ગામના મારે લઈ જઈશ તરજી નહીં માં. આમાં
મા મા મા
બે જણ ભાઈ અહીંયા ઊભા છો, બે જણ મારા બા બેઠા, બે જણ ને અહીંયા TV9 channel અમારે રાજુભાઈ અને અમારે અજીતભાઈ, આ બંને ભાઈઓ અહીંયા લાઈવ પ્રસારણ બતાવવાના છો ભાઈ. હા, બધા બે ભાઈઓને તાળી બતાવો એક ફેર જોરદાર તાળીથી.
અમારે 1101 રૂપિયા અમારે નીમુબેન બામણિયા ભગવતી જોગમાઈ મેલડીને વધાવે અને બીજા 1101 રૂપિયા અમારે હરેશભાઈ વધાવો જોરદાર તાળથી.
નકટીભાઈના ટોડાવાળી મેલડી ભરોસે 100 રૂપિયા.
ખાસ મારા જીગરદાર મિત્ર છે, જો કે આવી નથી ગયા પણ પાલતાણા બેઠા બેઠા લાઈવ જોવે છે અમારા સંજયભાઈ, મારા મિત્ર છે પાલતાણા વાળા, 501 રૂપિયા આપીને મારી મેલડીને વધાવે છે બાપ, ધન્યવાદ. મારા ગરીબ જા જા એક દી મારા ગરીબ વિશાલી મારી મેલડીના નામ માથે જગતમાં દોડ્યો જા. એ તને ઓશિયાળું આવડું પડે તો મને મેલડીને વહમું લાગે મારા ગાંડી આવું
મારો ગાંડિયા વિશાલિયાનો એક દાણ હૃદયનો ધબકારો કહેવાય. મારો ગાંડિયા વિશાલિયાનો એક હૃદયનો ધબકારો કહેવાય. મારી ભાવેણાની નગરીની મારી મેલડી.
મારી જોજે એ મારી મેલડી, મારા રામ લક્ષ્મણની મારી જોડલી, મારી અગદી વિખાય નહીં, વિખાય નહીં, મારી વિખાય નહીં. અમારો ઉમર હા મારા ઓશિયાળા ટકોરાની હવળ નરી માતાજી કેવા છે કેવડા છે મેં તમે જોયા નથી, મારા તમારા કોઈ વડવાઈ જોયા નથી, પણ ટાણું આવે ને એટલે આવીને ઊભી રહી જાય છે એ ખબર છે. એનું ટાણું આવે ને મારી કાળી ભીડવાળી મેલડીને માનતા હોય ફેર બધા બે આંસુ કરો છે. મારા બાપ મેલડીને માનતા હોય કરજો ને કે મારા હમ જરા હારી ન કરતા, નો સંગીત નો ઇફેક્ટ. મેલડી મને માનતા હોય તો કરજો ને કે મારા હમ જરા હારી ન કરતા. બે આંસુ કરો અને થોડી વાર તાળી પાડવાની કેવી. એ મેલડી આવશે રે દુખડા ભાગશે માં. અવાજ આવો છો મારા બાપ જોરથી, હજી હજી. એ મેલડી આવશે રે દુખડા ભાગશે માં, મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ મારી તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો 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 અવસર મારે આંગણે. આ ખેસ્તી આ ખેસ્તી.
જય મામા, જય મામા.
જય મેલડી માં.
આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. ઓ ભીડો નો ભોગવું તારી રે દયાથી, કામ મારું થઈ જાય માતાનું નામ રે લેવાથી.
આમાં જહો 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 જહો.
તુજ કોરટ મારો તુજ કાયદો મારો,
આ ભાવિનભાઈ, એ આ મારા ભાવિનભાઈની મોજ છે હો બાપ.
કરી દે ગુના માફ મેલડી જજ થાય મારો. એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
સવર્યા માંડવ રોટા માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો.
રણો બાપુનું માવતર મેલડી કાળિયા બીડ વાળી ના ઉપર બસવા રે ગમ્યો.
કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, માં સંગે રમો.
ઓ લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
અને અહીંયા કાળિયા બીડ વાળી મેલડીનું માંડવું છે ને કાળિયા બીડ વાળા મેલડીમાં હાજરી છે, તો અમારે નીમુબેનને પણ માતાજીના સારા આશીર્વાદ મળે એવા રાવળદેવ તરીકે માતાજીના શરણોમાં પ્રાર્થના કરું છું. અમારે નીમુબેન બાંભણિયા તેમજ અમારે ભીલ જ્ઞાતિના પ્રમુખ અમારે હરેશભાઈ પરમાર ઉર્ફ પપ્પુભાઈ, એમની હાજરી છે. વધારે એક ફેર તાળીથી, જોરદાર તાળીથી. એ સવર્યા માંડવ નાખ્યા માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો.
અનિલા નીલા મેળો મેળો લાગ્યો.
આમાં
એ નાચુ મેળો માનો નાચુ મેળો, નાચુ મેળો માનો દેવી મેળો, એ મેલડી રે દેવી મેળો.
હા મારા બેનની મોજ. આયા કાળિયા બીડ વાળા મેલડીમાં રમે છે. મારા જાગુબેન ના ખોળીએ માતાજીની હાજરી હોય ત્યારે મોજ આવે. એક પ્રશાસક બહેનો મારા ઉભા થાવતો છે, એક પ્રશાસક બહેનો ઉભા થાવશે મારો બાપ. મારી મેલડીને હારવાર રમવાનું છે બધાને. પ્રશાસક બહેનો ઉભા થઈ મારો બાપ. ધન્યવાદ. અને ખાલી ઊભું નથી થવાનું, પણ ઓલા ડીજેમાં ઠેકડા નાખો એની કરતા અહીંયા ડાક ડમરું મારી પાસે નાસી લેજો થોડી વાર. અને આ પગમાં કહી વાર એકો રોગ આવે છે મારી કાળિયા બીડ વાળી મેલડી હોય. ધન્યવાદ, ધન્યવાદ. માનસી ખોખર તરફથી 100 રૂપિયા આવે છે. એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ મારી મેલડી દેવનો નાટુ મેળો.
દેવાળું મેળો, એ દેવાળું મેળો, એ દેવાળું મેળો.
એ સોજા મંડપ રોટા માતાજી તમે રંગે રમો માં રંગે
જય મેલડી માં, જય મેલડી માં.
હે ભુવપડિયારની જોડી રે મરી દેવીનો જુગન રશા. હે ભુવપડિયારની જોડ્યું રે મરી દેવીનો જુગન રશા.
એ મારું દિલડું થયું દીવાનું, મારી મારું દિલડું થયું દીવાનું, કહે છે મારી તમને. એ મારું દિલડું થયું દીવાનું, મારી મારું દિલડું થયું દીવાનું. જય મેલડી માં, જય મેલડી માં. એ મારું દિલડું થયું દીવાનું, મારી મારું દિલડું થયું દીવાનું, કહે છે મારી તમને, માને છે મારી તમને મારું દિલડું. જય મેલડી વાળા. ચાલ ચાલ, સોરી મેલ, સોરી મેલ, સોરી મેલ, સોરી મેલ.
જય જય મેલડી, જય જય મેલડી. એ મેલડી, એ મેલડી મોંડવે રમવા જાય કે દીવડા જગમગ જગમગ જાય. એ મેલડી, એ મેલડી, એ મેલડી મોંડવે રમવા જાય દીવડા જગમગ જગમગ જાય. સુખનો સૂરજ ઉગડી દીધો મારી માતાયા.
જય મેલડી માં, જય મેલડી માં.
સુખનો સૂરજ ઉગડી દીધો મારી માતાએ. જગ આખું જોતું રહી જાય આચું ચાર રાતા.
જય મેલડી.
અરે ઘટવા નથી દીધું માએ અમને કોઈ વાતે.
અરે ઘટવા નાખી દીધું માએ અમને કોઈ વારે, દુનિયા આખી જોતી રહી જાય દીધું ચાર હાથે.
જોહે મેલડી, મારી ભગવતી જોગમાં મારી કાળિયાના બીડવાળી મેલડી રમે હજાર ભાવથી. રાખો વિશ્વાસ માનું વેણ પડી જાય. ના મારો હે આખી જિંદગી તરી જાય. નાના બગલાથી ઘરમાં અંજવાળા થાય.
થોડી વાર મારી મેલડી તો ખિસ્સામાં હાથ નાખો, મોબાઈલ આપ્યો તો એકવાર ફેસ લાઈટ થઈ જાય મારો બાપ. ઠેઠ શેડા લાગીને ખિસ્સાની મારી પાસે હાથ નાખો તો માતાજી મોબાઈલ આપ્યો, ઠેઠ શેડા લાગીને, શેડા લાગીને ફેસ લાઈટ કરવાની છે બધાને મારી મેલડીના નામમાં થાય, મેલડીમાંના નામમાં થો ભાઈ. ધન્યવાદ. ભલે ગમે ત્યાં ભાવ હોય. ધન્યવાદ. સતનો દીવો મેલડીનો મઢડે બળે.